ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના લાખણકા ગામે ગઈકાલે શિક્ષકે વિદ્યાર્થીનીને અડપલા કર્યા હોવાથી ગામ લોકો ઘોઘા પોલીસ સ્ટેશન દોડી ગયા હતા. લાખણકા ગામે રમેશભાઈ નામના શિક્ષકે પાંચમા ધોરણની વિદ્યાર્થીની સાથે કરેલા અડપલાને પગલે ઘોઘા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કર્યા બાદ ગામ લોકો ભાવનગરના ડીવાયએસપી આર આર સિંધાલને મળવા પહોંચ્યા હતા, જ્યાં લેખિત આવેદનપત્ર આપીને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
રાખજો.
છીએ. મારું નામ લક્ષ્મણભાઈ અને અમારા ગામની નિશાળની અંદર ગઈકાલે એક શિક્ષકો દ્વારા એક શિક્ષક દ્વારા દાઠિયા રમેશભાઈ દ્વારા એક શરમસાર બને એવી ઘટના બની છે કે અમારા ગામની અમુક દીકરીઓ સાથે શારીરિક અડપલા કરી અને દીકરીઓને ગલત જગ્યાએ બેડ ટચ કરી અને આ મુદ્દો બનેલો છે. એના હેતુસર અમે ગઈકાલે ઘોઘામાં ફરિયાદ કરી હતી અને આજે અમે અહીંયા ડીએસપી ઓફિસે ફરિયાદ કરવા આવ્યા છીએ અને સાહેબશ્રી તરફથી અમને સારો રિસ્પોન્સ મળેલો છે અને સાહેબે અમને આશ્વાસન પણ આપ્યું છે. સાહેબને અમે આમાં આવેદનપત્ર પણ આપ્યું છે, ફરિયાદ પણ લખાવી છે સાહેબ પાસે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આવા શિક્ષકો જે ગુરુ ગણાય, ગુરુ ભગવાનની તુલ્ય આપણા સમાજની અંદર ગણવામાં આવે છે, તો અમારા સદંત આખા ગામ વતી અમે એવી ઈચ્છા છે કે આવા શિક્ષકો અમારા ગામમાં તો નહીં પણ બીજા કોઈ ગામમાં ના હોવા જોઈએ અને આવા નાના નાના ફૂલ જેવી બાળકીઓને આવો આવી રીતે ખરાબ કૃત્ય કરી અને એનું જીવન બગાડવાની કોશિશ કરે એવા શિક્ષકો હોવા જોઈએ નહીં.
મારું નામ બારીયા અશ્વિનભાઈ. અમારી નિશાળમાં ગઈકાલે જે ઘટના બની છે એ બહુ આ સામાજિક જીવનમાં બહુ કલંકિત ઘટના ગણાય, બરાબર. એ માટે અમે જે શિક્ષકના અમારા પગલાં ભરવા જોઈએ એ એ માટે અમે ઘોઘા પોલીસ સ્ટેશને પીએસઆઈ સાહેબને આગળ અમે ગયા હતા, અમે કેસ લખાવવા માટે કે ભાઈ અમારી દીકરીઓને યોગ્ય ન્યાય મળે અને આગળ આવો શિક્ષક બીજા કોઈ ગામે ન મળે. એ આગળ અમે કાલે ઘોઘા ગયા, અમારી રજૂઆત ત્યાં ન સાંભળવા, અમારી રજૂઆત એ લોકોએ ન સાંભળી, અમને સંતોષકારક જવાબ ન મળ્યો. એટલે આજે અમે ડીવાયએસપી ઓફિસે એસપી સાહેબને રૂબરૂ મુલાકાત કરેલ અને આવેદનપત્ર આપેલ.
ઘોઘા પોલીસ સ્ટેશનના જે લાખણકા ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં નાના બાળકોમાં ગર્લ્સ અને બોય્સ ત્યાં ભણે છે. ત્યાંથી હાલમાં જે રજૂઆત થયેલી છે કે ત્યાંની જે ગર્લ્સ સ્ટુડન્ટ જે છે તેને ત્યાંના શિક્ષક દ્વારા પરેશાન કરવામાં આવે છે અને એવી મને અરજી આપેલી છે. આ બાબતે હું અંગત રસ લઈ અને ઇન્વેસ્ટિગેશન કરી અને એટ એ ટાઈમ તે જે હકીકત હશે એટ એ ટાઈમ તેની જો સત્ય હશે તો તેની ફરિયાદ દાખલ કરવા માટે ઘોઘા પીએસઆઈને હું જણાવી દઈશ. હાલમાં આ લોકોને સાંભળ્યા છે અને આ ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે અને વહેલી તકે એનો જે બી હશે તે બાબતે ઘટિત કાર્યવાહી કરવામાં આવશે. Thank you.